કાયદેસર ગુજરાત રાજ્ય વકફ બોર્ડનો અમને ઓર્ડર મળેલ છે અને એ ઓર્ડરના નિયમ મુજબ અમે દુકાનોનો કબજો લીધેલ છે ત્રણ દુકાનો એમને એ લોકોને કોપી મેં આપી દીધી છે દુકાનની કે ભાઈ અમને આ ટ્રિબ્યુનલ કોર્ટ આપણે વકફ બોર્ડનો ઓર્ડર આવેલ છે અને ઓર્ડર મુજબ અમે અમારી દુકાનોનો કબજો લઈએ છીએ અને વર્ષોથી જે દુકાનો બંધ પડી હોય જર્જરિત હાલતમાં થઈ ગઈ છે ઉપર જે છતો પણ તૂટી ગઈ છે અને અમારી મસ્જિદને પણ નુકસાન થાય એવી હાલત હોય એટલે અમારો ઓર્ડર આવ્યો એ ઓર્ડરને ને અમે ફોલો કર્યો છે અમને કોઈ રેગ્યુલર ભાડું આપેલ નથી અમારી પાસે કોઈ ભાડું જમા કરાવેલ નથી અમારી દુકાન નું દારૂ હતા એ સામે બેઠા બેઠા મેં જોયું એટલે અમે ત્યાં ગયા તો અમને એને ઓર્ડર આપ્યો કે આ વોકપોર ઓર્ડર છે દારૂ દોડવા ને માલ સામાન તમારો બહાર ફેંકી દેવાનો એ લોકો વીસ થી પચીસ જણા નું હતું ના અગાઉ કોઈ જાણ નહોતી કરેલી બાર રોડ ઉપર પડ્યો છે એમ કે તમે કા ફેરવાવી લીધું અહીંથી રાત ના કેવી રીતે ફેરવું કે અમે ગુજરી ગયા પછી કોઈ પ્રમુખ નતો મેં પાંચ છ વાર ભાડા માટે કીધું ત્યારે એમ કીધું કે પ્રમુખ નવા બનશે ત્યારે ભાડું લેશો હજી સુધી અમને જાણ નથી કરી કે પ્રમુખ કોણ બન્યું છે ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો વકફ બોર્ડ એક હુકમ હતો જેમાં આરોપીને ને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો પણ જે આરોપી છે એમને નિયમો પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાન નો કબજો મેળવ્યો એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કાયદેસર પ્રક્રિયામાં જે કબજેદાર છે એમને નોટિસની બજવણી કરવાની હોય છે

ઓર્ડર નો બોર્ડ થી વેરિફિકેશન કરવામાં આવશે પ્રથમ દ્રષ્ટિએ સાચો લાગે છે